અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં દેશના પ્રથમ રિહેબિલિટેશન સેન્ટર કાર્યરત છે. સરકારી સંસ્થામાં આ પ્રકારનું સેન્ટર શરૂ કરનાર ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ રાજ્યમાં છે. કોકલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી કરવામાં આવેલ બાળકોને રિહેબિલિટેશન સ્પીચ થેરાપીની તાકીદે જરૂરિયાત રહેતી હોય છે, ત્યારે ગુજરાતના વિવિધ વિસ્તારમાંથી બાળકોને અમદાવાદ સોલા સિવિલ હોસ્પિટલમાં આ થેરાપી સેશન માટે આવવું પડતું હોય છે. અમદાવાદથી દૂર રહેતા દર્દીઓને મુસાફરી ખર્ચના કારણે થેરાપીનો તેઓ નહિવત લાભ લઈ શકતા હતા, ત્યારે આ ટેલી રિહેબિલિટેશન મદદથી હવે જિલ્લા સ્તરે ડિસ્ટ્રિક્ટ અર્લી ઇન્ટરવેન્શન સેન્ટર ખાતે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરેલા પંદરસોથી વધુ બાળકો આ સ્પીચ થેરાપી સેશનનો ભાગ લઈ રહ્યા છે.
સર્જરી કર્યા પછી બે વર્ષ સુધી એમને એક જાતની સ્પીચ થેરાપી આપવામાં આવે, જેને આપણે રિહેબ કહેવાય. હવે આ રિહેબ માટે એમને દર અઠવાડિયે અહીંયા આવવું પડે. પણ ધારો કે આ પેશન્ટ ગુજરાતના કોઈ બી અંતરક વિભાગના હોય, એ જગ્યાના હોય, એમને વારે ઘડીએ ના આવવું પડે. એને કારણે અહીંયા આખી એક કોમ્પ્યુટરાઇઝ આખું એક લેબ અને એક જગ્યા તૈયાર કરવામાં આવી, જ્યાંથી અહીંયાથી અમારા જે સ્પેશિયાલિસ્ટ છે, સ્પીચ થેરાપિસ્ટ, એ એમની સાથે ત્યાં સંપર્ક કરે, એ બાળકોને રિહેબ કરાવડાવે અને એને પછી પંદર દિવસે કે મહિને જરૂર પડે ત્યારે બોલાવડાવે. આ આખું ટેલી રિહેબનું એક કામ છે.
ऑडियोलॉजी समझता है जिसमें कि सुनने की प्रॉब्लम हो सकती है या फिर चक्कर आना या फिर आवाज़ के ना होते हुए भी आवाज़ का सुनाई देना, जैसे टिनाइटस, ये सब होता है। स्पीच थेरेपी बच्चों से लेके बुजुर्गों में सब में दी जाती है। बच्चों में जैसे उनका तुतलाना, हकलाना, बड़ों में भी ये प्रॉब्लम हो सकती है। बड़ों में स्पेशली जब स्ट्रोक आ जाता है तो उसके बाद उनको बोलने में जो प्रॉब्लम होती है उसका निदान, उनको खाने में जो प्रॉब्लम हो जाती है उसका निदान, ये सारी स्पीच थेरेपी और लैंग्वेज थेरेपी का यहाँ पे किया जाता है।
અને ઓપરેશન થયા પછી એને હવે ક્લીન એકદમ બધું સંભળાય છે અને અહીંયા સ્પીચ થેરાપી પણ આપે છે અને બહુ સરસ રીતે બધા ડૉક્ટરો શીખવાડે છે. અને સ્પીચ થેરાપી આપ્યા પછી બી એને ઘણું ઇમ્પ્લિમેન્ટ થયું છે બોલવામાં અને સાંભળવામાં અને બધું હવે સરસ રીતે બોલે છે.